પાવીજેતપુર તાલુકાના પાની ગામમાં વાવાઝોડું અને કમોસમી વરસાદથી કાચા મકાનોને ભારે નુકસાન, તંત્ર નિષ્ક્રિય. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના પાની ગામમાં થોડા દિવસ પહેલા આવેલ અતિ ભારે પવન સાથેનો કમોસમી વરસાદ પડતા ગામના અનેક કાચા મકાનોને ભારે નુકસાન થયું છે. કુદરતી આપત્તિ સમાન આ તોફાનમાં મકાનના પતરા ઉડી ગયા હતા અને ઘણા રહેઠાણો રહેવાના લાયક પણ રહ્યા નથી. આ સમગ્ર ઘટનાને લઈને નુકસાન થયેલ મકાન માલિકોએ અનેક વખત ગામના સરપંચ તથા તલાટી પાસે લેખિત તેમજ મૌખિક રજૂઆત કરી હોવા છતાં આજદિન સુધી કોઈપણ સરકારી સહાય કે તપાસ કરવામાં આવી નથી. તંત્રની આ અવગણનાને કારણે ગ્રામજનોમાં ભારે રોષ વ્યાપી ગયો છે. Madhya Gujaratno Awazની ટીમ દ્વારા ગઈકાલે ઘટનાસ્થળે મુલાકાત લેવામાં આવી હતી. અમારી ટીમના પ્રતિનિધિ અલ્તાફ મકરાણી, રિપોર્ટર, કદવાલ દ્વારા સ્થળ પર જઈ તલાટી સાથે ફોન પર વાત કરવાનો પ્રયાસ કરાયો હતો, જેમાં તલાટીએ કોઈપણ પ્રકારની માહિતી આપવા ઇનકાર કર્યો હતો અને માત્ર લેખિત અરજી માગવાની વાત કરી હતી. તેમણે સ્પષ્ટપણે ઇન્ટરવ્યૂ આપવા પણ મનાઈ કરી હતી. ઘટનાસ્થળે રહેવાસી હોય તેમ ઘણા અસરગ્રસ્ત લોકોને હકીકત જણાવી હતી કે અમે ગરીબ છીએ, સરકાર તરફથી સહાયની આશા રાખીએ છીએ, પણ ગામના તંત્ર દ્વારા કોઈ સહાનુભૂતિ પણ નથી. આવો પ્રસંગ માત્ર એક પરિવારનો નથી. પાની ગામમાં આવા અનેક પરિવારો છે જે કુદરતી આફતથી તબાહ થયા છે અને આજે પણ તંત્રની રાહ જોતા બેઠા છે. આ બનાવ તંત્રની નિષ્ક્રિયતા અને જવાબદારીથી મુખ મોળું કરી દેવનાર વર્તનને સ્પષ્ટ કરે છે. યોગ્ય તપાસ અને સહાય આપવા માંગ સાથે Madhya Gujaratno Awaz તંત્રને જાગૃત થવા અપીલ કરે છે. અહેવાલ અલ્તાફ મકરાણી, રિપોર્ટર, કદવાલ.
નવીનભાઈ પ્રભાતભાઈ, ગામ પાની, પોસ્ટ પાની અને પાની પંચાયતથી હું વાત કરી રહ્યો છું કે અમારા મકાનના પતરા ઉડી ગયા છે અને મતલબ આ મકાનનું એટલું બધું નુકસાન થઈ ગયું છે કે અત્યારે અમે ખેતરમાં રહી શકીએ છીએ અને દીપડા અને આવી બધી પરિસ્થિતિ છે. તો અમે સરપંચને જાણ કરી હતી કે સરપંચ બી એ નહીં કર્યું કે મતલબ પંચાયત નથી કર્યું અને નહીં તલાટી પંચાયત કર્યું. તલાટીને બી મેં જાણ કરી હતી કે તલાટીને મેં એવું કીધું કે અમારે પંચાયત નહીં કરો તો અમારું આ ના મકાનમાંથી નામ કમી કરી નાખો. તે એ પાર્ટી કે તમારું નામ નહીં કમી થાય એવી વાત તલાટી કરી છે ગ્રામ પંચાયતમાંથી. તો અત્યારે અમે રજૂઆત કરીએ છીએ
થોડું આવ્યું, અમારા સરપંચને જાણ કરી તે કે ઘણી વાર મેં જાણ નહીં કરી એમ.
અમે જાણ કરી.
હા, જાણ કરી પણ કઈ જવાબ નહીં આવેલા સરપંચ.
કઈ પંચાયતને કર્યું?
કઈ શું પંખાસ નહીં કરી અમારે.
જાણ કરવા કોણ ગયો હતો તમારે?
હા, અમારા ઘરથી જ ગયેલા.
શું નામ છે એનું?
પરબતભાઈ કાગુભાઈ.
તો પછી આયા કોઈ અહીંયા તપાસ કરવા કે એવું?
કોઈ આવ્યું નથી.
શું નામ છે તમારું?
મારું દાડમબેન.
ગામ કયું છે?
કોને?
પંચાયત કઈ લાગે છે તમારે?
કોને?